આ છે બટેકું, તમે ક્યારે જોયું નહીં હોય. એટલે નાનો નો છે, બસ તો કરી જ નાખે.
લે.
ભૂણા ભૂણા હાલ્યા આવે છે.
ઓહો,
એ
સમરણ વિના મારી તલબ ના જાય રામ.
સમરણ વિના મારી તલબ ના જાય.
जल्दी से जल्दी इस वीडियो को लाइक कीजिए और अभी तक मेरे चैनल को सब्सक्राइब नहीं किया तो इस रेड कलर के बटन को दबा के।
અરે
સાકુ હતું ને? સાકુ છે ને
મારી દેહો મારો પ્યારે.
ભાઈ ભાઈ.
ભૂગા સાકુ છે મેં કીધું.
સાકુ સાકુ ન્યા ચકસ પીડ્યું.
બધી કઈ.
મુખ્ય સમાચાર, ગોટા બનાવતા સાખો ખવાણું.
પેલા એવું ન હોય. આ ચકસ પીડ્યું છે.
ઈરે કાયા મે બર્તન.
બત્તી કરો ને.
ઈરે કાયા.
સાકુ કોઈ ગળી ગયું કે? જો આ અમારા કલાકાર હાવ ઉખલી જ ગયો બે ફામ.
તમારો લાગે છે.
હે?
મરસાનો રંગ લાગ્યો.
આ પણ સાકું છે જ નહીં.
સાકુ જ આગળ મારા હાથમાં જ હતું.
તો ત્યાં મેચ કેવો ને.
મને એવું જ લાગે હું જ ચેક મેચ એવું છું. ઓલી ઠેલી માથે જોતો કાંઈ સાકુ ગોતીને સીડે હું કરી લેવું.
બેટા નહીં ગયું.
એ બધા પાસે પીડ્યું છે, રવિ પાસે.
હાલો ને પગ.
હા, કાખમાં છોકરું ગામમાં ગોતા ગોતે.
મને કોઈ પૂછે તો થાય.
અરે મારી જાન, ગોટા તો તમારા હાથમાં હંધાય ખાધા છે.
રવિભાઈ કે તો થાય.
વાડીના ગોટા ખાવ તો તમને ખબર પડે.
હા, બુફાઈ જાઓ.
હાવું ફાઈ ગયા તો હાલો ખોલી નાખીએ. ઉતારો ઉતારો, હાલો. એ કે જોતો બટકો દબી જતો.
હાથે ઉતાર લઉં, તમે કહેતા હાથે ઉતાર લઉં.
ના ભાઈ, હવે બળ છે.
કેટલી લાયક દેહો.
બફાઈ જાવ.
હમ?
સાકુ પાછું મારે અંદર નાખ.
ઉતાર લે, મેલડીને ભૂવો છો કે?
ખમા બાપ ખમા.
બટેકું અંદર કરી દઉં.
ખેલાના ભૂવા કે નહીં?
<laughs> બળ્યો.
ગાડી ભરવા વાળો છે.
ઉતરી જાહે તો શું કહેો તમે?
કાંઈ નહીં.
લાયક દે લાયક.
જો ઉતરી ગયું, જોયું?
હમ.
થોડુંક ગરમ લાગ્યું હો.
આમ આમાં ઠલવવાને, આમાં ઠલવાઈ દેવાને. હે ગોગા, આમાં ઠલવી દેવાને.
હું બટેકા પાણી કાઢી નાખો.
એ સાલ્ય ન હોય એ.
બાપો હાસો અને બીજી વાત ખોટી.
બગદાણાની રામ રોટી.
ભાઈ ભાઈ.
રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની.
આઈને ન હોય એ.
હે કેમ?
આમ બે આઘું કાઢે ભાયા.
લે હું કાઢું.
સોરી ભાઈ.
જો આ ભાઈ જાય છે પાણી કાઢવા, કેમ કે પાણી હોતા તો એને ગરમ લાગે.
બટાકું લાય નહીં કે.
બાકી ભૂવો તો પાકો છે. છેલ્લા ભરવા.
એ છોડી દેજો શેઠા એ મારા,
શેઠો છે પેલા ખેતર.
ગજની વાગે તમારા.
તો અમે રોજડા આવ્યા.
રોજડા તો નથી અટાણમાં ભાઈ, એમ પછી.
ખોલી નાખજો બટેકા તમે,
નકર ગોટા ખાવા નહીં મળે.
નકર ગોટા ખાવા નહીં મળે રે.
મારી ભૂખ નહીં
ભૂખ નહીં ભાગે.
ઓહો,
ભાગે આ એ આરા,
સમરણ વિના મારી તલબ ના જાય રામ.
સમરણ વિના મારી તલપ ના જાય.
આ ફોલે લાય મને.
ઈહો
લેવા જાવ હે?
હા, આમાં નાખ દો જાય.
બેન જા, બેન જો.
ક્યાં લેવા જાવ?
હે શું કે બેન જો બોલાવે હે?
એ આપણે બનાવવા જ પડે ને કા? એટલે ફોલીને એમાં નાખવાના છે લહણ.
ફોલો ફોલો હાલો ગાય કા.
તમે અત્યારે જોયું નહીં હોય.
બીડી પીવી તમારે જાવ નહીં હવે.
એવું નાખતો ને બ્લોકમાં તું.
કર્મનો સંગાથી
બધું જાય.
ઓલે
કાળા મારું કોઈ
તારો વ્લોગ કાંઈ કાંઈ નહીં, તારે કરના
સાણા નથી તાર પાસે એમ?
ત્યાં બેઠા જ છીએ અમે, કેમ કોઈ નહીં તારું?
કોક સાધુ બાવો ગાય ને કોક સાધુ બાવો ગાય તો એને સારું લાગે.
કિશનભાઈ ના તો ફાટે રહી હાવ.
આ ઉનાળે ટાઈટ વાત ને તમારે મરી જવાય.
આ જોવો તો એટલું ઘણું ત્યાં.
રેડી ઓકે ચાલો, મરચા તો વતરાઈ ગયા ઘણા.
એ એ એ એ એ એ એ
એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા.
હા હા હા, હુકમ કરો તો પ્લીઝ જાત્રા ડાય મારો હેલો સાંભળો ને.
આહા હા.
પીર નો જાતરાઈ જાય, જાતરાયું થાય.
બીવે ડોહો બીવે.
બીવે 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 ડોહો બીવે.
વાડીએ બીક તો લાગે થોડી.
ચાલો તો હવે ઘડીક આને મદદ કરવા લાગુ, પછી પાછું શૂટિંગ ચાલુ કરીએ નિરાતે.
બગદાણાની જાત્રા રે.
તમે કરો ને.
આમોદ હા.
પંખીરા
ઓહો પંખીરા,
પંખીરા
અયોધ્યા વાળા આવ્યા એમ નથી ગીગા?
પંખીરા તું ઉઠી જાય ફાવા ખાય રે.
હે ગીગા?
પંખીરા ઉડી જાય પાવાગઢ રે, માં
અયોધ્યા વાળા બી આવ્યા ખબર કે?
હા,
કારીને જઈને કે ગરબે રે
ઓહો વાહ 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 વાહ.
પંખીરા વો પંખીરા પંખીરા. આ બટેટો અડધું કાસી ગયું.
કાંદા ડુંગળી નહીં, કાંદા.
ડુંગળી નહીં, કાંદા.
પેલા ઓલે કોથમરી લેવાય.
હા, તપેલું મેકવું છે કઈ? હે?
આ કોથમરી ને મરચા.
તમે અત્યારે જોઈ નહીં હોય.
હા, અને આ છે લીંબુ. તમે કોઈ દી જોઈ નહીં હોય.
દેખાવ છો રેડી, બધું દેખાય.
એ લીંબુ જોઈ નહીં હોય ને, જોયા નહીં હોય એમ.
એ ઓલે કોથમરી લાવી દે.
લીંબુડા લીંબુડા લીંબુડા, અરે કાચા કાચા પક્કા
અને આ છે લાલ લાલ ડુંગળી. લાલ તો નથી, ધોળી છે.
કાંઈ કાંઈ
રે લીંબુડા.
લીંબુડા લીંબુડા, આ તો કાચા કાચા પાકા પાકા લીંબુડા લાઈ જો.
ક્યાંથી લાવવા?
લીંબુડા લીંબુડા લીંબુડા.
સાકુ ને ચકલી.
હા.
રોણકા પાસે હતું.
તું લઈ ગયો તમારે જોવા. હા, ગુફા છે ખબર ગુફા એમ તો કીધું તે.
મેં આ ચક પૂછ્યું હતું. સાકુ એલા એક કયું જડતું હતું વારે વારે.
મેં ભાઈ
રોણકા તે કાઢ્યું.
તે મેં નહીં.
તો અહીં હોય નહીં, મેં કાઢ્યું હોય તો.
મેં ભાઈ સાકુ.
મેં ક્યાં મેચ્યું?
મેં સાકુ ભાઈ.
અહીં ચક્કર હશે તો જોઈએ.
જો આ પીડ્યું. હું અહીંથી બળ જો પીડ્યો સાઈડમાં.
મેં ભાઈ મને કોક ભાઈ કે તો આગળ આમ બહુ ને.
વાટે ભાઈ ભાઈ.
છોડી જો ને ચિંતા હવે.
મન કરે મોજ એમાં.
તારું
સાહેબ ઓલો સહેલો.
એ ગાંડો મગજ કહેવાય.
હા, તું ગાંડો છો?
એને ખબર ન પડે એ બીવાની ને એને કઈ શરમે ન આવે ગમે એની કઈ. એવું હોય ગાંડો મગજ હોય ત્યાં તાર જોઈ લેવાનું.
એટલે અડધો ઈ તો ખરું ને, અડધો તારે એમ ગાંડો મગજ છે.
અહીં બેહો, ભજીયા ખાવ એમ.
કેમ લાગે?
એ કોઈ ન ઉભા રહ્યો, અંધા વૈયા જાવ ઘેરે.
હા, કે જયારે ઠેસ પગ ઉપર વાગે ને ત્યારે વાગી જાય.
આમ દે તો એક. હે ને?
એટલે પાટો જ બાંધવો પડે, નકર લોહી બંધ ન થાય.
મારા કલેજા.
તો આપણે બે બે છે, ભલે ભલે.
એમ કે
ત્રણ છે.
હા, તો ચાલે.
ત્રણ છે.
એને હાટું રાખવું નહીં.
છોડી જો ને ચિંતા હવે, શાન તું મુજાઈ છે, મન કરે મોજ એમાં તમારું શું જાય
ભલે દેવી ભલે.
ફોન લઈ દેલા?
છે.
ભાઈ બંને વિડીયો કોલ કરી.
દુઃખ અને દુશ્મન આ વસ્તુ તો મદદને જ હોય છે.
તો બાયું નહીં.
હે લા, કોને કહું?
ઈ હું બાજ તો એટલે બધું.
રવિ. ના રવિ.
એ બસ કોપીરાઇટ આવી જાય કા?
રવિ, એ રવિ.
ઈ રેવા દઈ ગયા.
આપણે લોકેશન પકડાવે ફોનમાં, રેડી? પકડાય છે?
એનું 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 ફોનનું એટલે પણ કઈ જગ્યાનું, કઈ વસ્તુનું?
ફોન. ફોન. ફોનનું.
આપણા ફોનનું.
હવે હું તને એમ કહું, રેડી હે?
આપણા ફોન બીજા તારા ફોનમાં પકડાવ હોય તે.
નો.
બોલો જુબા કે.
કેમ?
તે મને ન ગમે.
નથી આવડતું. કોકના નંબર ઉપર લોકેશન પકડાવે નથી આવડતું મને.
विमल में केसर है, केसर के दाने दाने में दम है।
એમ નંબર પાસે લોકેશન પકડતા. તારા પપ્પા પોલીસમાં છે?
કેમ?
એને આવડતું હોય.
ઓય બટાકા લાગી ગઈ.
કોણ એ તો ફોન એટલે કહું છું.
તપેલું કરી નાખ, સાફ કરી નાખ તપેલું.
એવું ન હોય, એની આઈડી હોય ને એની પાસ થાય. બીજા બધા બીજા લાગડ થતો હોય તો શું કહેવાય ને કાલા.
તપેલું સાફ કરી નાખ.
ગ્લાસ લઈ લે ત્રણ કી.
એની આઈડી જો રોનકા એ આપણી પાસે હોય
રોણકી રાત.
આમાં ઓલું લહણ છે અહીંયા મેકી દે.
નહીં.
તો તેલ માંગ્યું, મેં દીધો.
તારી હારા તેવું કર.
હા
ભાગ રે ભીખલી ભાગ, ભાગ રે ભીખલી ભાગ,
ભાઈ ભાઈ ભીખ લઈને કાંઈ નવરે છે ભાગો.
તારો ભીખો ભગાડે ભાઈ.
હાલે.
એમાં આવે ને તો
અય હા તો ને ગીગા
દિલ તો પાગલ હે, દિલ દીવાના હે, દિલ તો પાગલ હે.
અય જાતે આદુ પીડ્યું ને,
પાદું પાદું
નહીં લાગે એલા ભાઈ, વિડીયો કોલ જવા દે.
ક્યાં લાગશે?
ઓનલાઈન હોય તો લાગે. હાલે પાદા પાદા કોણ પાદા
આદુ ખમણમાં તે બધું નાખ. કેટલું ખમણે
ખમણી ના સંધુ.
એટલું ખમણી ને હજી જો આ ઠૂઠું જઈ બે તરત ખામો અમારી બહુ રીત
દાંત આવે
હે,
એમ નહીં.
છે.
આદરું ખાતરું કે આદુ ખાતરું, એટલે આદુ ખાતરું.
ખમણે ખમણે
ખમણું આ એમ. આવું કામ છે ને મરદની પાસે જ હોય.
હે રવિભાઈ, મેં તમને એવું કીધું હોય તો તમને કેવું ફીલ થાય?
ગરમ તેલમાં ઢોકળા તળતા હોય ને એવું ફીલ.
વાહ વાહ રવિની જાન.
હું કરે
હાય હાય
એ તો ભૂરાજી આવ્યા આમાં.
હાય હાય એમ કેતો
ભૂરાજી એટલે ભૂરાજી, એમાં કાંઈ ન ઘટે.
હાય હાય.
ગરમ તેલમાં.
કીજો ન્યા
નરક મું કેમ કરતો
ગોટા ખાવા છે.
કેમાં મોરસનું પાણી થોડું ગળ્યું થઈ જાય બધું. તેલ આવ્યું કે
નાખવું છે
હવે આમ આમ કરીને કાઢજે તું કે તમે કાઢતો હશો તો ઓલું થોડું સાફ કરે તો કોઈને બે
નામ કરતો. મારે હારે હારે છે જગા પગાર લઈ લે બાજુ.
તગર ઉંબાઈ ને
તારું તો આમ થઈ જાય, આમ
એટલે ઈ હારું
હાલે તો એમ કેમ થઈ જાય?
બાંધવો પડે વચ્ચેથી.
નીકળી જાય છે.
ગોતવી તો આમ
કપડું મેકીને પાછું ભરાવી જાય એટલે હલે જ નહીં. ભાઈ તો કપડું છે, કઈ કપડું
કપડું આગળ આયા પીડ્યું હતું.
વિડીયો ઉતારવામાં તેલમાં વયો ગયો હોય તો મોબાઈલ.
હા,
સેવૈયા.
નાખ ગીગા ઢોલકી થોડી.
બકરી તરા હું છે ભાઈ, એનો મજા આવે.
હરખું કરી નાખીએ આપણે.
અને ગરમ થઈ ગયું છે, હું ન અડીએ. અમને માતાજીને આડી છે, ગરમ લઈ અડવાનું.
હાણસી હતી ખરી ક્યાંક.
ગોટા છે ભજીયા?
બે.
ભજીયા ગોટા મિક્સર.
આ બધું ગરમ નહીં થયું હોય. કે છે રેડી હવે જો.
આ કાંઠો લઈ લે ઓલી બાજુ. આ બહુ નહીં હલાવતો, લબક દરે ન થઈ જાય. બસ લ્યો.
નકર લબરક હું થઈ જાય, નકર લબરક.
લબરક લોંડી.
ગીગા.
મગના રોટલા ખાધા?
તાપ રાખ.
મગના ને અડદના હોય.
ઓય, તાપ રાખ.
અડી ગયો કહેવાય.
એ તાપ કરો હેઠે.
તાપ તો ફૂલે ફૂલ થાય છે.
મગનો લોટ હોય ને બાજરાનો મિક્સર હોય.
ભજીયા કદું ભરાય છે ને બધું પતલું એવું. એ ડોડાના ભજીયા થાય એક નંબર.
ડુંગળીના કરવા આપણે ભજીયા.
તો આમાં વાળા ઘડી ટમેટાના ડુંગળીના કરી છે હો ભજીયા.
ડોડાને આપણે સેવડો ઓલો ખબર સેવડો કરી, એ ખાલી તમારે લોટમાં ડોઈ નાખવાનો.
આ છે ગોટાના ભજીયા, ગોટાના ભજીયા હે ને.
હવે
એક હાથમાં બત્તી હોય.
ભૂણા ભૂણા હાલ્યા આવે છે. અહીંયા પૂગી જતા ને ડુંગળી શાળે છે શાળે.
કરી નહીં આપણને હાથ પાડી દે.
એ બધું અડવી ગયું.
અને અવડી અવડી તો દાંતડી છે હો.
તમે અહીં બેઠા
કેળા મેં ગીણા નિરાંતે. કેળા મેં નિરાંતે ગીણા.
આ વસ્તી ભૂણા જ બી જાય.
શામજીભાઈ હળિયાને એમ કે આ કોણ ઊભું હતું, એ નાથી આવ્યા. તો મને કે ઉભા રહ્યો ઉભા રહ્યો. મેં કીધું શું છે? તો મને કે તમે શું કેમ? મેં કીધું ભૂણા. મેં કીધું ક્યાં? મેં તમારા પડામાં. તો કે ઓય મારા બાપા ઈ.
જરીક મોટા થવા જવું ગોટા.
એ નાના માપે.
ગોળીઓ કરવાનું એ સીધું મેકી દેવાનું. જરીક આમ લઈને આમ કરીને આમ મેકી દેવાનું, આમ લઈને સીધું મેકી દેવાનું.
લે હાલ. જય ગિરનારી. વસુભાઈ કેમ છું?
વસુભાઈ થોડા ભાવે હવે જેકીમાં આવી જાય.
જેકીમાં જાય ઈ તો લગ્ન જેવું ગણાય.
લગ્ન જેવું તો ન કહેવાય પણ
ઉંમર પ્રમાણે જાય ઈ તો શ્યામભાઈ એમ નહીં.
પ્રોગ્રામ કરાય એને.
એટલે આ શ્યામભાઈ મારી વાતને રાળી ટોળી નાખી.
બે એને જ બે ખાટલે અહીંયા કામ છે મારે.
આ ગીગા આલું મિક્સર કર્યું છે પાણી એકમાંથી.
આ પિત્તળી કેમ આવ્યો?
તેને કર્યું? લ્યો તે ખારું થઈ ગયું છે.
ઈ ગેંગ હાટુ પ્રોગ્રામ કર્યો.
છોકરા વડે પ્રોગ્રામ કર્યો.
તો નાખ તો ખરો કે નથી નાખવું?
છોકરા વડે પ્રોગ્રામ કર્યો.
જેને.